Mehsana જિલ્લા પ્રભારી મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને અને પ્રભારી સચિવ શ્રી ધનંજય ત્રિવેદીની ઉપસ્થિતિમાં મહેસાણા કલેક્ટર કચેરી ખાતે વર્ષ બે હજાર પચીસ છવ્વીસની જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પ્રભારી મંત્રીએ તમામ વિકાસના કામો સમયસર અને ગુણવત્તાસભર રીતે પૂર્ણ થાય તે સુનિશ્ચિત કરવા અધિકારીશ્રીઓને તાકીદ કરી હતી. પ્રભારી મંત્રીઓએ આ બેઠક દરમિયાન વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ હેઠળના વિકાસ કામો અંગે આયોજન અધિકારીશ્રી પાસેથી માહિતી મેળવી સમગ્ર જિલ્લામાં વિકાસ કામો હાથ ધરવામાં આવે તે માટે જરૂરી સૂચનો કર્યા હતા. આ ઉપરાંત મંજૂર થયેલા વિવિધ વિકાસના કામો ઝડપથી પૂર્ણ કરવામાં આવે જેથી વિવિધ સુવિધાઓનો લાભ નાગરિકોને મળી શકે તેમ પણ કહ્યું હતું. અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.